અને તમારે કોઈને પૈસા વધી ગયા હોય ને મને હાચવવા દેવા હોય તો જો હું આ મારી તેજુરીમાં.
હમ
એટલે દરેક માણસોની બુદ્ધિ અલગ અલગ ઓલામાં હોય છે. પરમાત્માએ બહુ આ સૃષ્ટિ ઘડવા ટાણે છે ને કરોડો વર્ષો તેનું મંથન કર્યું કે માણસને કેમ બનાવવો, કેવો બનાવવો.
હમ એટલે મમ્મી પપ્પા આવ્યા તો આમ બે પગ અધર હાલતી હતી હમણાં કે મારા મમ્મી પપ્પા આવ્યા ભાઈ.
મારે બે જ પગ છે કે ચાર પગ ને?
એટલે મેં તમે જરીક પાસવર્ડ તો મને કહે કે મારે કાઢવા છે કે ઉપાધિ ને ફેમિલી ફેમિલી ભાઈ એમને તો સ્ટ્રોબો નાખી દે પડે, બાકી તો ભારતી હાલે નહીં.
પાંચ પગ તો કેવા તો પડે ને મને.
ના, અમારે તો હાલે.
તો ઈ પણ પાછો ભારતી ભાવેશ ફોલી દે, આમ તોડી દે.
હા
ભગવાને છે ને આ સૃષ્ટિની અંદર દરેક માણસ જે જન્મે ને એને બત્રીસ લક્ષણો કહેવાય, જેનામાં હતો કહેવામાં હતો કે ભીમ હતો મહાભારતની અંદર એને બત્રીસ લક્ષણો કહેવાતો હતો.
હમ
સમજી ગયા તમે?
મારી
ભારતી એટલે
આજ મારો વાર આવ્યો એટલે મગજ સટકી ગયો મારે હો, સવારની વાત છે.
જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. આજે ભાઈ અત્યારના પોરમાં અમે આવી ગયા છે ભાઈ પરેશભાઈની ને ભારતી ભાભીની બગીચાની અંદર. ભાઈ આજે નારળીનો બગીચો છે ને અમારા પરેશભાઈનો છે, બરાબર. અને ભાઈ આજે છે ને પરેશભાઈ એમ કહેતા હતા કે તમે વાડીએ તો આવો હોય કે અમે વાડીએ પાણી વારવાનું છે, તો આ ગદના ભાઈ પાણી વારતા હશે કે નહીં દેખાતો હતો ને જોશે.
ખબર નહીં, હવે આમ આગળ જાય પછી ખબર પડે.
ગદનાનો ફોન કર્યો તો ફોન ન ઉપાડે, બે માંથી કે જવાબ એ નથી દેતા કે વાડીએ આવવું હોય કે પહેલાં તો ભાઈ આપણે અહીંયા બોલાવે,
હા, ને પછી તો દેખાડો નથી દેતો.
પછી આડા દેખાડે નથી તને જવાબ એ નથી દેતા. એટલે ભાઈ આગળ હાલ્યા જાય જોઈએ મળે કે નહીં, આજ તો ગોતવાના છે એ બેયને. ફેમિલી અહીંયા આવ્યા ને પછી ખબર પડી કે આ લોકો તો પાણી વારવા માટે આવ્યા હતા ને ભાઈ આ લોકોનો લાઇટે પોપટ કરી નાખ્યો. કાં ભારતી
સવારના બેઠા લાઈટ વાળા નહીં કામ કરું હું મારે.
જો ને લાઇટ વાળાને તારે કંઈ કેવું?
મારે કઈ નથી કેવું, મારે ક્યાં પાણી વાર મારે વારું હોય છે તે.
મારે તો આજ મારે તો ધોકાવી નાખો,
હમણાં હમણાં ભાઈ તમે બધા વિડીયો જોયો છે ખબર છે ભાઈ પરેશભાઈનો ભાઈ સબસ્ટેશન લઈને ડિયા બિયા ને તીદાડે તો હા પાવડા બડો હાથો લઈને મેં કીધું આ આજે ભારતી ક્યાંક મેં કીધું મારી
તોડી નાખવા હતા કા તોડી નાખે ને.
ભારતી એટલે
આજ મારો વાર આવ્યો એટલે મગજ સટકી ગયો મારે હો, સવારની વાત છે.
હેતુબેન તમે ભણવા નથી કાં તો આવતી પરે એ કેમ એટલી વારમાં
સાડા દસે આવી જવાનું.
આખો દી ભાઈ મોબાઈલ જ જોઈએ કે ભારતી?
પેપર હોય કા ઈ તો આઈને પપ્પા નથી ને તી, નકર તો પપ્પા સર્વિસમાં લઈ લે.
હા અમારે જે એમ હમું છે વાંધો નથી.
એટલે એમ ધ્યાન રાખજો, તમે એવા ન કરતા.
એટલે જોસાણ એમ કહે છે કે ભાઈ નક્ષને હેવા ના કરો, કેમ કે નક્ષને ક્યાં મોબાઈલમાં અમે ખબર પડે
ઈ તો આગળ ખબર નથી પડતી.
એટલે એ ખબર નથી પડતી, પણ ખબર પાડતા નહીં.
નહીં તો પછી સમજો જ સેલિબ્રિટી જ ને તમારા હસબન્ડ છે ને
એ ડીએસ ચડાવવા ગયા છે.
આ ગદના ત્રોપા ના પાવા પડે ને ત્યાં આ લોકોએ કાલે ત્રોપા જ કપી નાખ્યા, એ કોઈ લુમકા નો રેવા દીધી.
સાચી વાત.
એ યા મારી ઝા ઝા પીએ,
અમે તમને ખબર નથી કે ભાઈ આ મહેમાન આવે?
મને થોડી ખબર હતી નકર તો.
એ તો કેવી છે જોશના લૂમ કેવી છે?
એ કોણી છે, ન મજા
એમાં એ મીઠા હોય, અમારે
હા,
ન હોય.
તો મીઠા પીવાના હતા.
ઉપરના હોય એ મીઠા જ હોય, જોઈશે તોડીને પી તો ખબર પડે ને.
આડી ખબર ફેમિલી આપણે તોડીને ભલે બગાડવા પડે પણ શાખવા ખરી.
હા,
ફેમિલી સેલિબ્રિટીને બોલાવ્યા માંડ માંડ ગોચી આવ્યો, પણ તમારે ભાઈ જોશના મને એમ કહે કે તમારી વાડીમાં ત્રોપા પીવાના હતા કેમ કે મીઠા હતા, બરાબર?
તમે સોરી, તમે લેટ થઈ ગયા કારણ કે કાલે જ ત્રોપા કાપી ગયા. અને તમને વિશ્વાસ ન આવે ને તો અમારો બ્લોગ જોઈ લેજો કાલનો.
એ જાણી જોઈને કપી નાખ્યા.
હા કેમ કે ભાઈ જોશના તમને કીધું નતું કે ભાઈ અમે આવશું?
નહીં નહીં નહીં, તે મને ફોન કરીને કીધું જુસને તે ના ના
હા હા
હા
ના
હા હા હા
બરાબર, ભરતભાઈ ની પી ગયા
ના ખોટી વાત છે.
ના એ આ એમ બધા વખાણતા કે પરેશભાઈ ખેતરના નારિયેળ બહુ મીઠા છે.
બરાબર, મીઠા છે એટલે ભારતીય
હવે એક કામ કરો તો હવે પાછું વીસ દી જવા દો, પછી પાછા ત્યાં ભરાઈ જાય,
એટલે અમે
એટલે એક કામ કરો, એક
પછી પાછા આવી
એટલે
ખેપ છે ને આપણે બધી સબસ્ક્રાઈબર ને બોલાવી જ લઈએ, એટલે આપણે કાપવાના ન રહે, બરાબર?
બોલાવીને ત્રોપા
એક દિવસ જ કરીએ આપણે એમ.
એક દીવું કરીએ.
એટલે છે ને ભાઈ ફેમિલી તમારા બધા માટે ફૂલ પાર્ટી અમે તમે તારે તારીખ આપી દો એટલે અમે છે ને પરેશભાઈની ખેપ છે ને
વીસ તારીખ તારીખ તો વીસ છે.
તાર પપ્પા માર છે.
કેવાની વીસ
અહીં આવવાની ત્રોપા પીવા.
વીસ દિવસ પછી કે વીસ તારીખ નહીં બરાબર.
વીસ દિવસ પછી કીધું, વીસ તારીખ નું નથી કીધું તને. સાંભળવાનું કાશું છે તો કાનમાં મેલ કઢાવીએ.
પણ એમ નહીં, હું કહું તને કુણા તો કુણા હાલ છે આપણે નહીં હાલ,
હાલ હાલ.
કુણામાં ખારું પાણી હોય, મીઠું ન હોય.
મીઠું ન હોય. આ ગતા આ જોઈ લે જોઈ લે, અને ભાવા નથી ને એટલે આમ છે ભાઈ. આ બે
હા
એટલે ભાઈ પાવાના તો હોય ને, કઈ પાવાના થોડા ન હોય કઈ યાર મહેમાનને.
માણસ છે ને ભાઈ, હા તો આપણે જોઈએ પરેશભાઈ શું થાય ભાઈ.
પણ કુણા ત્રોપામાં કઈ પાણી થોડું
લઈ જા ની ભાઈ લુમજામાં જેટલા છે તમારે પીવે તો પીવો, કુણા છે ભાઈ, પછી નો કહેતા કે મોરા નીકળે પાણી.
આમાં સડી જાય જા.
તો ભાઈ આ આ જો આ જરી આ લૂમ જરી ભાઈ આ
હા તે જવા દે, ઉષા સડી જાય છે.
તો પછી એમાં સડે કોણ છે નહીં લેની.
જોશના હાલ
હા સડી જાય.
કરતા તો ભાવેશને બહુ આવડે.
ચડી જા ફટાફટ ચડી જાય. આપણે કઈ સડતા નથી આવડતું, આપણે કઈ કરવું નથી બરાબર. આ તો હજી મજાકની વાત હતી ફેમિલી. આપણે ઘરે ત્રોપા છે. આ તો મેં કીધું પરેશબેન ભારતીબેન હું કે ખાલી જોતા હતા
આ કા મોટિયું મોટિયું થઈ ગયું ને આ નાન્યું
આ લોકો તો ભાઈ ત્યાં સ્ટ્રો નાખીને, જોશના તો ત્યાં સ્ટ્રો નાખીને પી.
બરાબર. હે
આપણે ત્યાં સાદી દેશે ગામડાના માણસ, આપણે કઈ હોય નહીં.
હા અમારે અમારે છે ને આ મેડમને તો સ્ટ્રોબો નાખીને દેવી પડે, બાકી તો ભારતી હાલે નહીં.
ના અમારે તો હાલે.
તો ઈ પણ પાછો ભરતી ભાવેશ ફોલી દે, આમ તોડી દે, પછી એમાં સ્ટ્રો નાખી દે, તો એ તો મેડમ પાણી પી ભાઈ.
હા
શું વાત છે
તો પછી
જો આ બધી જો તારી જો બધી મારે હવે શું કરવું આમાં મને કે.
ભાઈ,
ઈ બાને હવે ઈ અહીંયા બાયુને એમ રાખશે, તમે મને એમ રાખ.
નહીં નહીં નહીં, ભૂલી જાઓ. તો અહીં તો ત્રોપો પીવું હોય તો આઈ ફોડીને પી લે, બાકી કોઈ ફોડીને દે પણ નહીં.
ફોડીને પીવું હોય તો પી લો, નકર કઈ નહીં.
હા, ઈ
હા હા પીવો હોય તો આપે ફોડીને પી લેવાનો.
હે ભારતી આવું કરે હાવ.
ઝુકેગા નહીં સાલા.
હા જો
એટલે ફેમિલી બાકી ભાઈ અહીંયા અત્યારે વાડીએ પવન ને એકદમ મસ્ત મજાનો, જો કેવો મસ્ત મજાના લીમડામાંથી પવન છે, હવા ઉજળાય, ખાટલો નાખીને હુઈ જવાનું મન થાય એવી રીતના છે. પણ ભાઈ લાઇટ એવી. આ પરેશભાઈ રોપ બનાવ્યો છે ને પાંચસો પાંચસો રૂપિયાનો એક છોડવો થાય છે ને તારા પાંચસો રૂપિયો
તો પરેશભાઈ એવું બધી મહેમાન નું ઓલું રાખતા હોય તો આ દે ને આપણે.
નહીં નહીં નહીં, અમારે એવી મહેમાન નવાજી નથી કરવી. પાંચસો રૂપિયાનો એક થાય ભાઈ.
તો ભાઈ બધાને ખબર જ છે જોશ ને,
કે કે નારિયેળ પાડી નાખ્યા તા ચાર તો છે, આમાંથી આપણે બે એક એક પી લઈ
આ પાંચસો વાળા એક છોડવા છે, કોઈ દે કોઈ ન દે ને ફેમિલી રોપ બનાવ્યો.
તો આપણે બનાવી જાવું પાછા બે.
જો એક આ એક આ પાડે તો ભારતી પી લઈએ ને.
ભાઈ
પી લો ને, હું ક્યાં ના પાડું? મારે ક્યાં,
હા
એ તમને તમને લોકોને ખબર જ છે કે કેટલા વાળો છોડવો થાય, અમારે તમને કહેવાની જરૂર નથી.
હા એ મીઠાઈ છે હો જોશ ને બહુ.
બહુ મસ્ત મીઠા હોય.
એટલે તો કહું મારે ક્યાં બનાવવાથી મને પડી, તમે તાર પી લો.
ભારતી
તો નક્ષ ને એના પપ્પા બે રમે, આમાં ખબર નથી પડતી કે નક્ષ નાનો છે કે એના પપ્પા નાના છે.
સાયકલ જ અમે હેવી લીધી ભાઈ, પપ્પા દીકરા બેને રમવા છે કાને કો. તો ફેમિલી અત્યારે ભાઈ અમારા નક્ષભાઈને કેરી ખવડાવવાની હતી તો એના દાદા કેરી લઈ આવ્યા હતા. કેસર કેરી છે કે પપ્પા હતો?
લાલબાગ કહેવાય બેટા.
જો ભાઈ આ લાલબાગ કેરી છે ને ભાઈ બહુ જોરદાર. આની કાલે તમે જોયું ને અમે જ્યારે રાજકોટ ગયા હતા ત્યારે લઈ આવ્યા હતા ને. ભાઈ નક્ષ કેરી ખાવી? હા ખાઈ જોઈએ કેરીને બહુ ખાવી જોઈએ અમારા નક્ષભાઈ.
ખાજો ભલે.
જો અત્યારે ભાઈ અમારા મેડમ શું કરી રહ્યા છે, જો અમારે ધ્રુવીબેન ને કા અમારે ધ્રુવીબેન છે ને ભાઈ, હું તો કાલનું નામ જ ભૂલી જાઉં ભાઈ તારું, ધ્રુવીને ધાર્મી બે બહેનોનું છે તે.
ધૂબી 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 કહેવાની આપણે.
અને જો કાલ જોશના તું ન આવી ને, અરે યાર કંઈ ઘટે જ નહીં. આપણે કેવી મજા આવી કા ધ્રુવી?
નો જાને કામ અટાણે વાતું કરો.
અરે તું જવા દે મોજ, મારા મમ્મીએ કરી હોટલમાં ખાવાનું ને હિસ્સે કે હિસકવાનું ને ફૂલ મોજ, રહ બ પીવાનું ને મમ્મી
કઈ ઘટે નહીં હો ભાઈ.
કઈ ઘટે જ નહીં આમાં. તો ફેમિલી જો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે ને, આ ભાઈ શ્રીખંડ ખાવાનો સમય થઈ ગયો તમારા નક્ષભાઈને જો રોજ કા શ્રીખંડ ને કા આઈસ્ક્રીમ કાજોશ ને.
હમ
એટલે યાર જોશાના મમ્મી પપ્પા આવ્યા તો આમ જોતો ખરી તમે અત્યારે તો ભાઈ રીંગણા અને રીંગણીનો રોપ ને બધી શાકભાજીને ગોતી ગોતીને જઈને એનો હરખ તો જો આમ કંઈ ઘટે જ નહીં ભાઈ. મમ્મી પપ્પા આવ્યા એટલે આવું બધું યાર.
તો
હું તો એટલે મમ્મી પપ્પા આવ્યા તો આમ બે પગ અધર હાલતી હતી હમણાં કે મારા મમ્મી પપ્પા આવ્યા ભાઈ.
મારે બે જ પગ છે કે ચાર પગ ને
એટલે મેં કીધું ભાઈ હવે અમને ખબર છે કાંઈ વાંધો નહીં, એટલે તારે હું આમ રોકાવા બોકાવાનું જવાનું લાગે હમણાં કે નહીં?
જવાનું છે મારે પંદર તારીખે રોકાવા જવાનું છે.
તમે આ રોકાવા છે બ્લોગમાં નહીં મેળ આવે તો શું કરશું ભાઈ? તમે બધી કમેન્ટ કરો જોશના રોકાવા જવા દેવી કે ના જવા દે?
પંદર
મસ્ત મજાનો હાથીઓ બનાવ્યો છે. શું કરો હાથીઓ બનાવ્યો છે?
આમાં માથે તેજુરી મૂકવાની.
તો ફેમિલી તેજુરી આવી ગઈ છે ભાઈ, જે આપણે ઓર્ડર દેવા ગયા હતા રાજકોટ, તો અત્યારે જો ડિલિવરી વાળા આવ્યા છે ને ઉતારે છે બરાબર. તો ફાઇનલી ભાઈ તેજુરી આવી ગઈ છે ને રૂમમાં રાખી પતી હતી. જો ભાઈ આવી કંઈક તેજુરી છે દેખાવમાં. અને જોશનામાં એમ કે મને કે આના તમે જરીક પાસવર્ડ તો મને કહે કે મારે કાઢવા છે કે ઉપાધિ ને ફેમિલી.
પાસપોર્ટ તો કેવા તો પડે ને મને.
તો ફેમિલી ભાઈ આમાં આટલો સિક્યોર લોક છે ને ભાઈ, આ જો છે આ જે છે કે આમાં બે ત્રણ વાર આડાહરું શક્કર ફરી જાય ને જોશના, તો આમાં છે ને બધા અનલોક થાય નહીં ને એના માણસોને બોલાવવા પણ બહુ અઘરું છે ફેમિલી બરોબર. આગળ ભાઈ મને સમજાવું કેવી રીતના છે, હું ખુદ મને સમજવામાં એટલી પાંચ દસ મિનિટ મારે ખુદને લઈ ગઈ, તો તને તો માથેથી જ જાય, હું તને સમજાવું ને તો બરાબર.
મન તો થાય કા
અને બીજી બધી બીજી બધી મેં કહ્યું જેટલા પૈસા ભેગા કર્યા ને જલ્દી ફટાફટ ફેમિલી બરાબર કાઢીએ, આપણે આમાં મૂકી દઈએ એટલે કોઈ લઈ ન જાય, ઉપાધિ ન રહે.
હજી હજી તો આની મને વિધિ કરાવવાની છે ને પછી રૂપિયા મૂકવાના છે.
હું વિધિ કરવી હવે અને હું વિધિ કરે કાંઈ ખબર નહીં.
આમાં વિધિ કરવી પડે આમાં
બાકી ભાઈ આમાં ભાઈ લક્ષ્મી રહે નહીં રે, આપણે દ્વારકાધીશનો હાથ છે એટલે નહીં રે.
તો લક્ષ્મી રે આમાં, બાકી લક્ષ્મી ન રે.
એ હાટું તો
આમાં વિધિ કરાવી લક્ષ્મી મૂકે ને તો લક્ષ્મી આમ બહાર ન આવે, એમાં અંદર જ જાતી જાય.
એ હાટું તો ફેમિલી તેજુરી ને ભાઈ રાજકોટ જે માટે ગયા હતા એ આ માટે થઈને ગયા હતા ને અમારે અત્યારે ફાઇનલી તેજુરી આવી ગઈ છે ને ભાઈ તેજુરી અત્યારે અમે રૂમમાં મસ્ત મજાની રાખી દીધી છે ને ભગવાન દ્વારકાધીશ આમાં કોઈ ક્યાંય પશ્ચાત પિચ્ચા પિચ્ચા ખૂટવા જ ના દે કા, એવા તમે બધા આશીર્વાદ દેજો બરાબર.
એટલે અહીંયા મારે કાઢવા હોય ત્યાં નીકળવા જ જોઈએ.
એ તારાથી નહીં થાય બરાબર ફેમિલી, મારાથી થાય. એટલે હું પપ્પાને એમ કહું કે પપ્પા આજની કંઈક શાયરી તો થઈ જાય, તો પપ્પા આજની કંઈક શાયરી તો એક બધા સબસ્ક્રાઈબરોને કહી દો.
એટલે આ શાયરી બોલવાથી દિવસ ન વળે, તમારે બધીને તનતોડ મહેનત કરવી પડે, એના સામે ઝઝૂમવું પડે. દરેક માણસ છે ને એની કંઈક ને કંઈક એક કમજોરી હોય ને માણસમાં બત્રીસ લક્ષણમાં એક લક્ષણ જે પારખી જાય ને એ પારંગતમાં સો ટકા આગળ વયો જાય એમ.
એ તો છે.
બાકી તો છે ને દરેક માણસોની કમજોરીની અંદર એવું હોય છે કે દરિયાની માછલી છે જંગલમાં હાલી શકે, ઓક્સિજન આ થાય તો ઓલું થઈ રહી.
હમ હમ
સિંહ છે એની કમજોરી પાણીમાં છે, બરોબર છે. એટલે દરેક ભગવાને છે ને આ સૃષ્ટિની અંદર દરેક માણસ જે જન્મે ને એને બત્રીસ લક્ષણો કહેવાય, જેનામાં હતો કહેવામાં હતો કે ભીમ હતો મહાભારતની અંદર એને બત્રીસ લક્ષણો કહેવાતો હતો, સમજી ગયા તમે?
હમ
એટલે દરેક માણસોની બુદ્ધિ અલગ અલગ ઓલામાં હોય છે.
હમ
પરમાત્માએ બહુ આ સૃષ્ટિ ઘડવા ટાણે છે ને કરોડો વર્ષો તેનું મંથન કર્યું કે માણસને કેમ બનાવવો, કેવો બનાવવો, સમજી ગયા તમે?
હમ
એટલે આવું જે માણસ પોતાની પારંગતા પારખી જાય દુનિયાની અંદર છે ને, બહુ હોશિયાર થઈને એને પાખું એ ઉડવા વળગી જાય એવું છે.
તો ફેમિલી આજના માટે આટલું જ, બરાબર.
બરોબર.
કાલ પાછું પપ્પા માટે અને વ્લોગમાં કંઈક અલગ શાયરી લઈ આવશું, બરાબર. બાકી આજનો વ્લોગ કરવાનો છે પણ એન્ડ. બાકી અમારા વિડીયોને પપ્પા શું કરવાનું છે બધાને?
અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય ફેમિલી, જય દ્વારકાધીશ.
બાય. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.